નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના મધ્યમાં આવેલ માંડવી નજીક ઘંટીયાળા યુવક મંડળના શ્રીજીના દર્શન આજે અમે આપને કરાવીએ છીએ. ગણેશોત્સવ ખૂબ જ ઉત્સાહભેર Vadodara શહેરમાં ચાલી રહ્યો છે. દરેક મંડળો દ્વારા શ્રીજીની ખૂબ જ સુંદર સ્થાપના કરવામાં આવી છે. ત્યારે માંડવી નજીક ઘંટીયાળા યુવક મંડળ છેલ્લા 28 વર્ષથી બાપાની સ્થાપના કરે છે. આ વર્ષે મંડળ દ્વારા શ્રીજી રાજ દરબારમાં બેઠા છે તેવી શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. સાથે જ મંડળના આગેવાન દ્વારા જણાવવામાં આવ્યું કે સ્વચ્છતા એ અમારો ધ્યેય છે. અમે લોકોને પણ વિનંતી કરીએ છીએ કે સ્વચ્છતા રાખવી ખૂબ જ જરૂરી છે અને Vadodara શહેરને લોકો સ્વચ્છ રાખે તે માટેની જાગરૂકતા લાવવા માટેનો એક પ્રયાસ તેઓ કરી રહ્યા છે. ખૂબ જ સુંદર અહીં શ્રીજીના દર્શન થઈ રહ્યા છે.
શ્રીજીની સ્થાપના.
ઘંટીયાળા યુવક મંડળનું નામ છે. 1996થી અમે શરૂઆત કરી છે, જે વર્ષોની પરંપરા આ રીતે ચાલુ રાખી છે. અને સ્વચ્છતાનું પણ અમે ધ્યાન રાખીએ છીએ આજુબાજુ, અને બીજા મંડળોએ પણ સ્વચ્છતાનું ધ્યાન રાખવાની જરૂર છે. જે રીતે કચરો ને એ બધું પડ્યું આજુબાજુ, તે માટે કમ્પ્લેન નંબર બી આવે છે, તેના પર કોલ કરી મંડળની આજુબાજુ કચરો ફેંકાતો હોય તેનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે કારણ કે શ્રીજી આવી રહ્યા છે બાપ્પા, તો સ્વચ્છતા એમના માટે ખૂબ જ મહત્ત્વની છે.
શું માનવું છે? કેટલા વર્ષથી કરતા આવ્યા છો તમે?
અમે 28 વર્ષથી કરતા આવ્યા છે. આ અમારું 29મું વર્ષ છે.
શું નામ આપનું?
ખારવા દિવ્યાંગ બાબુભાઈ.